પોરબંદરમાં ઉદ્યોગનગર પોલીસ મથકની બેદરકારી છેલ્લા કેટલાય મહિનાઓથી દેખાઈ રહી છે. ખાસ કરીને મોટાભાગની ફરિયાદો ન લેવાની આ પોલીસ મથકની નીતિ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ભંગારના ડેલાવાળા પણ ઉદ્યોગનગર પોલીસ મથકની બેદરકારીનો ભોગ બની રહ્યા છે. પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથક સામે દિન પ્રતિદિન લોકોનો રોષ વધી રહ્યો છે. આ પોલીસ મથકના કર્મચારીઓ દ્વારા થતું ઉદ્ધતાઈભર્યું વર્તન તેમજ અધિકારીઓની મોટાભાગની ફરિયાદ ન લેવાની નીતિને કારણે લોકોને નુકસાન થઈ રહ્યું છે. આવી જ વધુ એક ઘટના સામે આવી છે, જેમાં બોખીરા વિસ્તારમાં રિલાયન્સ પેટ્રોલ પંપની આગળ મામાદેવના મંદિર પાસે એક ભંગારના ડેલામાં થોડા સમય પહેલા લગભગ રૂપિયા એક લાખની મતાની ચોરી થઈ હતી, જે અંગે ડેલાના માલિકે ઉદ્યોગનગર પોલીસ મથકે જઈ ફરિયાદની જુહાર લગાવી હતી. તેમ છતાં ઉદ્યોગનગર પોલીસે ફરિયાદ લેવાનું ટાળ્યું હતું. એટલું જ નહીં, પરંતુ આ ચોરીના થોડા સમય બાદ કેટલાક શંકાસ્પદ શખ્સો ઉપલેટામાં પકડાયા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પણ ભંગારના ડેલાના માલિકે ઉદ્યોગનગર પોલીસ મથકે જઈ આ શખ્સો અંગે તપાસ કરવા રજૂઆત કરી હતી. તેમ છતાં આળસુડી ઉદ્યોગનગર પોલીસે કોઈ જાતની તપાસ કરી ન હતી, જેના કારણે આ વિસ્તારમાં ચોરોની ઘટના વધી રહી હોવાનું પણ લોકોમાં ચર્ચા ચાલી રહી છે.
પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથકની બેદરકારી દિન પ્રતિદિન સામે આવી રહી છે. હાલમાં જે ઘટના બની હતી, એક ટ્રકની લૂંટ જેવો ગંભીર મામલો હોવા છતાં ઉદ્યોગનગર પોલીસે ફરિયાદ લેવાનું ટાળ્યું હતું. તો આ પોલીસ મથકની હદમાં દેહ વેપારના અડ્ડા અને દેશી દારૂના ધંધા સહિતના અનેક ગોરખ ધંધાઓ પણ ચાલી રહ્યા છે તેવી સમગ્ર શહેરમાં ચર્ચાઓ જોવા મળે છે. વાત એટલી જ નથી, પરંતુ આ પોલીસ મથક છે એ છેલ્લા લગભગ પાંચ છ મહિનાથી ઘોર બેદરકારી ચલાવી રહ્યું છે. આવી જ એક વધુ ઘટના Gujarat News પોરબંદરની ટીમની સામે આવી છે. ત્યારે Gujarat News પોરબંદરની ટીમ પહોંચી છે અહીં. આ જે બોખીરા વિસ્તાર છે, રિલાયન્સના પેટ્રોલ પંપથી આગળનો જે વિસ્તાર છે તે વિસ્તારમાં એક ભંગારનો ડેલો છે અને આ ભંગારના ડેલામાં લગભગ ત્રણેક મહિના પૂર્વે ચોરીની ઘટના બની હતી. એક નહીં પરંતુ બબ્બે ચોરીની ઘટના ભંગારના ડેલામાં બની હતી. સર્વપ્રથમ લગભગ દસેક હજાર રૂપિયાની મતાની ચોરી થઈ હતી. ત્યારબાદ રૂપિયા નેવું હજારનો મુદ્દામાલ આ ભંગારના ડેલામાંથી ચોરાયો છે. આ ભંગારના ડેલાના જે સંચાલક છે, જે માલિક છે, તેણે ઉદ્યોગનગર પોલીસ મથક ખાતે પહોંચી અને ફરિયાદ કરવાની તજવીજ પણ હાથ ધરી હતી, પરંતુ તેને પણ સમજાવી પોલીસની આબરૂના ધજાગરા ન થાય એટલે ફરિયાદ ન લઈ અને પાછા મોકલી દીધા હતા. આ સમગ્ર મામલે આપણે મળીએ ભંગારના ડેલાના જે માલિક છે હરીશભાઈ કુહાડા. હરીશભાઈ, શું ઘટના શું બની હતી?
મારે ત્યાં રાતના ચોરી થઈ પછી સવારના પોરમાં અમે અમે કાનજીભાઈ અમારા બાજુવાળા મિત્ર છે એ કાનજીભાઈને અમે બે જણા પોલીસ ચોકીએ જીઆઈડીસીમાં ગયા.
ત્યાં સાહેબને મળ્યા. સાહેબે કીધું કે તમારા કેમેરા બેમેરા છે. એમ તો કેમેરા બેમેરા છે, પણ મારો કેમેરો બંધ છે ભાઈ, ફોલ્ટ આવી ગયો છે. એટલે કે તમે એક કામ કરો, ઉપર જઈને અરજી લખાવી નાખો. તો અમે ઉપર અરજી લખાવીને અરજી લખાવીને સાહેબને મળ્યા. તો સાહેબે એમને કીધું કે કંઈ વાંધો નહીં, અમે તપાસ ચાલુ રાખશું. એ તપાસ ચાલુ રાખો. પછી અમને બે ત્રણ મહિના પછી પાછી એક અહીંયા અમારે ઉપલેટામાં પવનચક્કીની ચોરી થઈ. પવનચક્કીની ચોરી થઈ એમાં પાંચ જણા પકડાણા છે અને એ બધે અમારા અહીં ચૂનાના ભઠ્ઠાના હતા. એટલે અમને તપાસ કરી હતી કે એ ચોરીવાળા અહીંયા આવ્યા હોય, શક્ય હોય. એટલે મેં સાહેબને કીધું, પાછો હું ગયો તો સાહેબે એમ કીધું કે તમે કે છે ને કે તપાસ અહીંયા અમે અમારી રીતના બે ત્રણ દિવસમાં કરીએ ને અહીંયા અમારે એક બીજા જમાદાર ડીડી સાહેબ કરીને છે, એ અહીંયા આવ્યા હતા ને બધું અમારે અહીંયા જોઈ ગયા. એટલે એમાંય પછી જોઈ ગયા, પણ પાછો આજ મારા પાંચ મહિના થઈ ગયા, કંઈ રિપ્લાય આવ્યો નથી. એટલે આ બાબત છે કે અમને તમે અમને ફોન કરીને કીધું કે આ રીતના આમને આમ આપણે ઇન્ટરવ્યૂ દેવાનું છે. મેં તો હાલો દઈ દઈએ, આપણે ક્યાં કંઈ ચોલું કરવાનું છે.
જે ઉપલેટામાં ચોર પકડાણા હતા અને તમે જે પોલીસને જાણ કરી હતી કે ચોર જે પકડાણા છે તે શંકાના દાયરામાં છે, તેની જો તપાસ કરવામાં આવે તો તમારી ચોરીનો પણ ભેદ ઉકેલાય છે.
હા,
એને કેટલો સમય થયો છે?
એને બે મહિના અઢી મહિના થયા, બે મહિના થઈ ગયા, પણ બે મહિના મારી પાસે કોઈ આવ્યું નથી.
હવે તમારી શું માગણી છે?
અમારી માંગણી એમ છે કે અમારો માલ ચોરાઈ ગયો, એમને પાછો પરત આપી દે, બસ, બીજું શું.
આભાર હરીશભાઈ. આપણે સાંભળી સમગ્ર ઘટના, લગભગ ત્રણ ચાર મહિના પૂર્વેની આ ઘટનાઓ છે. આ ઘટનામાં એક પછી એક બે ચોરી થાય છે. ચોરી અંગે જ્યારે ભંગારના ડેલાના માલિક ઉદ્યોગનગર પોલીસ મથકે જાય છે ત્યારે પોલીસ એને સમજાવી અને પરત મોકલી આપે છે. સામાન્ય રીતે નિયમ એવો છે કે ચોરી જેવી ઘટના જો બને તો તેની તાત્કાલિક એફઆઈઆર ફાડવી જોઈએ, તુરંત જ એફઆઈઆર નોંધવી જોઈએ, તુરંત જ ફરિયાદ નોંધવી જોઈએ. પરંતુ આવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી ઉદ્યોગનગર પોલીસ મથક દ્વારા કરવામાં ન આવી હોવાના ખુલ્લા આક્ષેપ થયા છે. બીજી તરફ જે ભંગારના ડેલાના સંચાલક છે તે જાતે બતાવે છે કે ઉપલેટામાં એક ચોરીનો ભેદ ઉકેલાયો હતો. ઉપલેટા પોલીસે કેટલાક શખ્સોને ચોરી મામલે પકડ્યા હતા. તે શખ્સો શંકાના દાયરામાં છે. તે શખ્સોને porbandar લાવીને યોગ્ય તપાસ કરવામાં આવે તો આ ચોરીના ભેદ પણ ઉકેલી શકાય છે. પરંતુ પોલીસે તેમાં પણ માત્ર હાય હા કરી વાત ટાળી દીધી. આ વાતને ત્રણ ચાર કે પાંચ મહિના જેવો સમય વીતી ગયો હોવા છતાં પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી. વાત એટલેથી અટકતી નથી, પરંતુ આ જે હરીશભાઈ છે તે તો સામે આવ્યા છે, સામે નથી આવ્યા તેવા ઉદ્યોગનગર વિસ્તારમાં ભંગારના બેથી ત્રણ ડેલાઓ છે જેમાં પણ ચોરીની ઘટનાઓ બની છે. આવી ચર્ચા ઉદ્યોગનગર સમગ્ર વિસ્તારમાંથી જાણવા મળે છે. જાણકાર સૂત્રો દ્વારા નામ ના આપવાની શરતે આ બાબતની જાણ ગુજરાત ન્યૂઝ પોરબંદરને કરવામાં આવી છે. અનેક ચોરીઓ ઉદ્યોગનગર પોલીસ મથક વિસ્તારની હદમાં થાય છે, તેમ છતાં પોલીસ મૌન ધારણ કરીને બેઠી છે. ત્યારે ઉદ્યોગનગર પોલીસ મથક અને તેના અધિકારી સામે સીધા સવાલો ઉઠે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.